હાલો,
પિન્ટુભાઈ બોલો.
કોણ બોલો?
દાદુભાઈ બોલો,
ક્યાંથી
ભગુડાથી.
બોલો?
હવે હું એમ કહું છું કે હવે વીડિયા બંધ કરવાના છે કે?
ના, વિડીયો તો બંધ નહીં થાય જ્યાં લગન ઓલા જયરાજ નો વરઘોડો નહીં નીકળે ને ત્યાં લગન વરઘોડા બે વિડીયો બંધ નહીં થાય.
હા હા હા. તો તમે વરઘોડો કઢાવી નાખશો?
વરઘોડો નીકળશે.
કેટલી વાર લાગશે?
હવે એ તો તપાસ ચાલુ હોય, વરઘોડો કાયદેસર નીકળશે.
તો કેટલીક વાર જો તમારે એમ જોવું જોઈએ કે વરઘોડો કઢાવી નાખો.
હા, તે વરઘોડો નીકળશે ને. શું નામ આપનું?
દાદુભાઈ. એટલે રેકોર્ડિંગ ને બાકોર્ડિંગ ને હું કોઈ વસ્તુથી બીતો નથી, પેલા તને કહી દઉં છું.
દાદુભાઈ. હા હા, કોઈ વાંધો નહીં.
ઉતારાથી હું વાત કરી હો પાછો.
હા હા, કરો કરો.
હા હા એમ.
હમ, બોલો.
એટલે હું એમ કહું છું કે બધાય જો ઓલો ભાઈ પોલીસમાં છે એ અમારે ના આવ્યો તો એ તમારા કોઈ ભાઈ નો છે એ કે ભાઈ હવે કે આ બધું બતાવો આપણે કે સંબંધ કેવા છે એ કે આપણે એ કે આ તમારે એ કે રહી હતી પહેલેથી બધા એ કે આપણે કેવી તકલીફ કે થાય.
હમ હમ
મેં કીધું ના ના ભાઈ
હા, તે પતાવો, એનો વરઘોડો નહીં આવી જાય એટલે પતી ગયું. અને બીજા કોઈની હારે મેચલ નહીં, જયરાજ એકલું જ છે ને. બીજા કોઈ આહિર સમાજનું કોઈ તમને નામ લેતું હોય મને કયો, જયરાજ એકલું નામ લે ને
નહીં, જયરાજની તો આઈડિયા અમે થઈ જ એ વાત ભૂલી જજો બધા.
તો પણ અમે તે તારા કોળી સમાજ હારે સિદ્ધ છે.
પણ જયરાજ એમ નહીં, જયરાજ તા મારવા આવ્યો હતો.
અરે જયરાજ ના મામા છોકરો તો છે ને પાણીઓ મ્યાન ગુંડો તો જયરાજ જ છે.
અલા ભાઈ તું તો કઈક સમજ, એમ કહું છું કે એનો મામાનો છોકરો છે, એ એનો મામાનો છોકરો દારૂનો ધંધો કરે છે બરોબર.
હા, અરે ઈ ગમે તે હોય મૂળ મારનાર. એટલે તો પછી આ જયરાજ ના ફાર્મમાં શું બધા ભજન ગાતા હતા, ભજન કીર્તન કરતા હતા?
એ પછી આવ્યા હતા, એ એ હાટો આવ્યા હતા કે અમારે કે આ થઈ ગયેલું છે કે હવે આમાં કરવાનું શું છે, એ હાટું થઈને આવ્યા હતા. ભલા મને હું મારા એવો છું, ફોન મારે તને ક્યારે કરવો પડ્યો હોય
હમ હમ
એ હાટું મેં ફોન કર્યો હતો કે ભાઈ આ કોઈ સમાજમાં ન થાય ને એ હાટું થઈને ફોન કરવો. ઓલો આગળ પોલીસ વાળો અહીંયા આવ્યો મારી ના,
હમ
અમારે એને એને સંબંધ એટલા સમય થશે એ કે ભાઈ હવે કે આતા એ કે હું કરવાનું કે આપણને એ કે ઓલું ન થાય કે આપણે બે ભાઈને એટલો સમય છે, આપણે કેટલા કે વરસતા ભેગા રહી છીએ.
પણ હમ હમ કયો ભાઈ આવ્યો તમારે કાંઈ?
હે
કયો ભાઈ આવ્યો તમારે કાંઈ?
હલો,
કોણ ભાઈ તમારે કાંઈ આવ્યો એમ કહું?
અહીંયા બગદાણા બાપા સીતારામ હોટલ છે કે નહીં? અહીંથી આપણે વળતા નહીં આવતા.
હા, પણ એનું નામ શું એમ કહું? કયો? હા
હલો, કિશોરભાઈ છે? કિશોરભાઈ કિશોરભાઈ પોલીસમાં છે.
હા હા
એ તો આવીને એ કીધું ભાઈ કે આપણે કે કોઈ સંબંધ કે બગાડવાનો નથી, આપણે કે વર્ષોતા ભેગા રહી છીએ.
હમ
અને એ કે આ ભાઈ કે આવું બોલે, તારો બાપ આવ્યો, તારો બાપ આવ્યો. ભાઈ હવે બાપ તો કોઈનો કોઈ જેનો હોય એ થતો હોય, બાકી બાપ કોઈનો કોઈ થતો નથી. અમે તમારા બાપ નો થાય, પેલા વાત સાંભળો, અમે તમારા બાપ નો થઈ, તમે અમારા બાપ કોઈ દી ન થાવ.
પણ એમ નહીં,
તો તમારો એક વિષય હતો કે એ જયરાજ તું વયો જાય, તારો બાપ આવ્યો.
પેલા મારી વાત સાંભળો.
એટલે ભાઈ બાપ કોઈ દી અમારો કોઈ દી છો નહીં, તમારો કોઈ દી કોઈનો બાપ જે હોય એ થાય.
હમ પણ એક વસ્તુ સાંભળો, જે ગુંડાને માર્યો હોય, જે ગુંડાએ માર્યો હોય એટલે બચાવવા માટે તમે આખો સમાજ મહેનત કરો.
હું ભાઈ બચાવવું ને, પણ જયરાજે માર્યો હોય તો અમે એને તમારી હારે આવી લ્યો. તા જયરાજે માર્યો.
હા પણ હા પણ તો તપાસ ચાલુ હોય ને કાયદેસર. જે સરપંચ બોલે નવનીતભાઈ મારો ભાઈ છે, બરોબર?
પણ મારી વાત બીજું મારે કોઈ વસ્તુ વાંધો નથી.
આખા ગુજરાતના કોળીનો ભાઈ નવનીતભાઈ રહ્યો ને, આખા કોળી સમાજનો ભાઈ હે.
પેલા વાત સાંભળો ભાઈ, પણ તમારે ઈ ન કહેવાય કે તારો બાપ આવ્યો એમ.
હા,
બાપ જેનો એનો બાપ ઈ માયો ભાઈ છે ને એ જ એનો બાપ રહે. પણ કોઈ દી કોઈને તમે એવી હવા ન કરતા કે અમારો એનો બાપ થઈ જાય એમ. એ હવા કરીને એ જ મારો બાટલો ફાટેલો છે.
અરે ગુજરાતનો સિંહ હે ઈ. હે હા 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 દાદુભાઈ સાંભળો, એ ગુજરાતનો સિંહ હે શીનો, એટલે કોળી સમાજનો ઈ રહ્યો હે ને આકા.
હું ભાઈ હા હા
હા આકા,
પણ એ તમારો તમારો હું એમ કહું છું કે ભાઈ હીરાભાઈ ની હું કહું છું, પણ અમારો થોડો છે, એવી વાત ન કરતા.
એ અમારા માટે બાપ સમાન હે. જે હીરાભાઈ પરસોત્તમભાઈ રહ્યા ને, હે
અમારો બાપ છે,
અરે બધાનો બાપ છે, એ કિંગ છે, કિંગ ભાઈ.
અમારો બાપ નો થાય. અમારો બાપ અમારો અમારી મા ઉપર સીડ્યો હોય ને એ જ બાપ થાય, એ વાત ન કરતો હોય.
અરે ભાઈ છે ભાઈ. એ એ એ હા ભાઈ,
હું
બધાનો બાપ છે, એ કિંગ છે, કિંગ નંબર વન ડોન હે.
હા હા
અને એની અરે આખો કોળી સમાજ એ એકલો નહીં, બરોબર?
ભાઈ હું એમ કહું છું, વ્યવસ્થિત વાત કર, તું વ્યવસ્થિત વાત કરે, વ્યવસ્થિત વાત કર.
હા એટલે માપમાં રહી વાત કરવાની. તમે
હું એમ કહું છું કે બાપ તમારો છે એ, કારણ કે તમારા સમાજમાં અમારા માયાભાઈ અમારા બાપ કહેવાય તો અમે બરોબર, પણ જયરાજ નો બાપ એ કોઈ દી નો થાય ને.
વ્યવસ્થિત તું વાત કર. આ તો તમારામાં એમ નહીં, તો તમે અત્યારે કહો હલે, તમે અત્યારે બોલ્યા નહીં કે આખો સમાજ જયરાજ હારે હો.
જેથી જયરાજ ને અમે આવે ને અમે એ બાપ કહે ને તેથી અમે કાપી નાખવા અમે બેઠા છીએ.
એ હા ભલે, એ હા ભાઈ, હા ભાઈ, પેલા તું અત્યારે શું બોલ્યો કે આખો સમાજ જયરાજ હારે હે, એટલે અમે શું અમારે બહાર ખાવેલો ને અમારે પાછું માફી માંગવાની?
હું હું પણ જયરાજ નો વાક હોય, મારી વાત સાંભળે, જયરાજ નો વાક હશે ને આ તો અમે તમારી હારે, તો અમે તમારી હારે અમે તમારી હારે છીએ એમ શું કે અમારે તમારી હારે સંબંધ જ એવા છે એવા છે.
હા તો એમ બોલો, અમે આખા સમાજ વિશે બોલવી છીએ, અમે આખા સમાજ વિશે, અમે આ સમાજ વિશે બોલ્યા. અમારા જયરાજ, અમારા જયરાજ નો વરઘોડો કઢાવેલો હે, અને એનો વરઘોડો
પણ હું લેવા ભાઈ ઉભા ઉભા પેલા વાત સાંભળે, જયરાજ નો વરઘોડો હું લેવા નીકળશે? જયરાજે મરાવ્યો
અરે મરાયો, એને જ મરાયો ને. કોલ રેકોર્ડિંગ છે, વિડીયો છે, બધા કે છે, ઓલો સરપંચ પોતે કે હે.
એટલે ઈ પછી વાહેથી ના આવ્યા, ઈ તને ખબર છે ભાઈ.
અને એ ભલે ગમે મૂળ માણસો, આ એનો મામા છોકરો નહીં, આ ગુંડો રહ્યો.
તું એક કામ કર, તું અહીંયા આવીને તો તને ખબર પડે કે હકીકતમાં હું છે ઈ.
અને હું આવીને ગયો અહીંયા આગળ પરમ દિવસે હું અહીંયા હતો, અહીંયા રૂબરૂ મળીને ગયો, મારા સોશિયલ મીડિયા વિડીયો વિડીયો જોઈ લો બધાય. હું અહીંયા આવીને ગયો, રૂબરૂ બધું જાણીને ગયો, અને જાણ્યા વગર હું બોલતો નહીં, બરોબર? અને કોળી સમાજ રહ્યો ને, એ આખો કોળી સમાજ નવનીતભાઈ હારે હે.
હા
આમ તેમ આખો વિસ્તાર કોળી સમાજનો.
અલા ભાઈ કોળી સમાજ તો હારે છે, મારી વાત સાંભળે, કોઈ હારે અમારે એટલી બેઠક છે કે નહીં?
હા તો પણ એક વરઘોડો જયરાજ નો કઢાઈ નાખો, વાત પૂરી થઈ જાય. ચલો હાલો.
હું લેવા જયરાજ નો હું લેવા કઢાવવાનો? જયરાજે મરાવ્યો એ તમારી પાસે કઈ સાબુતી તો આપો.
પણ અરે જયરાજ જ મરાયો અંદર.
હું એમ પૂછું કે તમે સાબુતી આપો તો જયરાજને અમે ના ઘેરથી કહી કે ભાઈ જયરાજભાઈ આવું હું લેવા કર્યું.
અરે સાબુથી પોલીસ પહોંચે જ છે એમ નહીં તો આ બે કમિટી બે કમિટી પોલીસ વાળાની ત્યાં બીજી અત્યારે રચવામાં આવી તો પોલીસ વાળાની ઢીલી નીતિ હશે એના કારણે બધા.
હવે જે વસ્તુ હોય
હા
આપણે વિડીયો નહીં મૂકવાના, વિડીયો આપણે એ કરવાના છે કે ભાઈ જયરાજ નું છે, જયરાજ નું પાકું બાઇક મેં આવે કે નહીં, જયરાજ આ કરાવ્યું તે વિડીયો મૂકજે. બાકી તું બાપ કહેશો ને એ મારો બાટલો ફાટી જાવ કે જયરાજ નો બાપ માયો ભાઈ છે, અને બાકી એ વસ્તુ કોઈ દી કરતો નહીં.
હા
તું
નકા શું થશે?
તારો બાપ આવ્યો એમ કહેશો એટલે જયરાજ નો બાપ એની માં ઉપર એનો બાપ જ સીડ્યો હોય, બાકી તમારી જેમ ન હોય.
નકા નકા શું કરી લેશો? એ સાંભળો, એ સાંભળો સાંભળો, જાહેરમાં તમે વરઘોડો જયરાજ નો કાઢી લ્યો, આખી મેટલ પૂરી તમ તમારે.
હું હા અરે વરઘોડો નીકળે, વાઘ હોય તો વરઘોડો કરશું. હા અમે
અરે પણ વાત તો હજ કે ને, આ મામા છોકરો છે, આ ભાણ્યો નહીં, આ જે મારવામાં ભેગો એ મામા ભાણ્યો નહીં.
પણ એ તો ડીએસપી કીધા હે ને, હું એમ કહું છું ડીએસપી અહીંયા એમ ને તારા વાત સાંભળે, અરે બધા અરે વાત સાંભળ.
અને તમે તમારા મોઢે બોલ્યા. સાંભળો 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 મારી વાત. હા તું તારું કઈ વાત ના કરી, શાંતિ વાત કર
હા શાંતિથી જ વાત કરું છું, એટલે તું ભલે સાંભળે તું એટલે બધું મારે એમ બોલવા મળશો.
લુખ્ખા. હા એટલે બહુ બોલ બોલ નહીં કરવાનું, શાંતિ વાત કરવાની, બરોબર?
હા
હા શાંતિ વાત કરવાની.
હા બસ શાંતિથી. હા તો
હા બસ બોલો, આમાં શું કહો?
જયરાજ નો વાક આવશે ને એ અમે બધા તૈયારીમાં છીએ, પણ જયરાજ નો વાક છે નહીં.
હા હા તો તપાસ ચાલુ હ, તપાસમાં બધું ખુલશે.
હા હા
ત્યાં લગન અમે જયરાજ નો વિરોધ કરશું, તમારે થાય કરી લેવાની છૂટી.
હા તમે તમે વિરોધ કરશો એમ, પણ હવે બાપ વિશે કોઈ દી બોલ્યો ને એ ભલે બોલ્યો ભાઈ, એ તારી ભૂલ થઈ ગયેલી છે, પણ બાપ વિશે કોઈ દી ન બોલતો.
હા ને હા બરોબર. ચલો બીજું બાકી જયરાજ નો એક જાણ નહીં પાંચસો વખત વિરોધ થશે, રોજ પાંચસો પોસ્ટો જયરાજ ની મેલી, તમારે થાય કરી લેવાનું ભાઈ.
બસ. હા બીજું તમે બધાય મૂકો. પેલા મારી હું એમ કહું છું કે આપણે બધાને સંબંધ એવા છે કે એમાં કોઈ બીજું કઈ કરવાનું નથી, પણ તું બાપ વિશે બોલ્યો કે નહીં એ મારી ગેંગ બોલી ને એ હાટું મેં ફોન કર્યો.
હા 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 હા
બાકી તો
હા તો આમાં ગાન ઠાળી મેલો, બળદ મેલી અને ઠાળી મેલો. ચલો બીજું કઈ?
પણ હવે જે એક વખત મૂકી દીધું એ મૂકી ગયું, એ થઈ ગયું એ થઈ ગયું છે.
હા
પણ હવે કોઈ બાપ વિશે ન બોલતો કે આ તારો બાપ આવે છે, પણ એનો બાપ કોઈ આવે નહીં.
અને એ આખા અને આખા ગુજરાતનો એ ડોન છે, ડોન ભાઈ હે અમારા કોળી સમાજનો બાપ હે.
પણ કોળી સમાજનો બાપ છે, પણ અમારા સમાજનો બાપ નથી. પાછો એ તારે જોવું પડે.
અરે એ બાપ છે, એ બાપજી નું નામ અમથું નહીં પડ્યું, બાપજી. અમે એને પ્રેમથી બાપજી કહેવી.
એમની એમની ઉભર ઉભર અમારા સમાજનો બાપ છે, જયરાજનો બાપ છે.
અમારા સમાજનો બાપ છે એ બાપજી, બાપજી અમે અમથા નહીં કહેતા એને.
એમની તે વિડીયો એમ કીધો. પેલા મારી વાત સાંભળે, પેલી વાત સાંભળે કે આ જયરાજનો બાપ છે ભાઈ.
અને જયરાજ નો બાપ માયા ભાઈ આહીર હે ને, એવડી અમારા આખા કોળી સમાજનો બાપ એ બાપજી હે.
હા હા એ એનો બાપ છે, એનો બાપ છે.
કોણ? બાપજી. હીરા સોલંકી, પરસોત્તમ સોલંકી બે અમારા બાપજી હે.
હા હા એ હા હા એ તમે કયો એ બરોબર, એ વાત બધું.
અને આખો કોળી સમાજ, આખા ગુજરાતનો કોળી સમાજ એમની સાથે છે. અને નવનીત ભાઈ જે રહ્યા ને એ મારા મોટા ભાઈ છે.
પણ બાપ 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 એક જ હોય હો. તમારે બધા સાત સાત બાપ થાય પણ અમારે એક જ બાપ થાય.
હા હા, બાપ એક જ હોય. હા, તે અમારે એક જ બાપ હોય, પણ અમે એના બાપ તરીકે સંબોધન કરીએ.
હા
અમારો કોળી સમાજનો સિંહ, સાવજ, દીપડો અને અમારો બાપ છે એ પરસોત્તમ સોલંકી, લીલા સોલંકી અમારો બાપ છે.
હા તો પછી એમ કે અમારો બાપ આવે એમ કહેવાય. તારે તે વિડીયો મૂક્યો કે નહીં એમ કહેવાય. તારે એમ કહેવાય, પેલા વાત એમ, તારે એમ કહેવાય કે અમારો બાપ આવે છે. તારો બાપ આવે ને ના તો અમે મરવા તૈયાર.
અને કીધું લે, ચલો શું કરી લેશો, ચલો હાલો કીધું, અરે કીધું, ચલો હાલો.
હા તો હું તને એ જ પૂછું કે એક વખત મૂકી દીધો મૂકી દીધો, પણ બાપ વસ્તુ કોઈ દી ન મૂકતો.
હા બસ, આમાં બીજું કઈ?
હા બસ બીજું કઈ નહીં.
ઓકે ચલો. અને જો તમારે પૂરું જ કરાવવું હોય ને તો જયરાજને કહેજો વરઘોડો વરઘોડો તૈયાર થઈ જાય.
હા હા એ અમે બધું સેટિંગમાં તૈયારીમાં છીએ હો ભાઈ.
એ હા, વરઘોડો વરઘોડો નિહાળી જાય પછી બધું કહેજો હો.
હા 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 કઈ વાંધો.
Okay okay.